ખવાય ગયો રોટલો છે.
ખાઈ લીધું તેલા? હેલા હાલો પિયુષભાઈ આવી જાઓ, પિયુષભાઈ આવો આવો. જગદીશભાઈ મકવાણાભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. અલ્પેશભાઈ પરમાર હાલો ભાઈ, તમારું લાઈવમાં સ્વાગત છે, આવી જાઓ અલ્પેશભાઈ, આવો આવો. શિવુભાઈ બોલાવે મિત્ર ભાઈ, હાલો આવી જાઓ ભાઈ. મિત્ર ભાઈ બધાને ભાઈ ને પેલું નોરતાના ભાઈ હેપી નવરાત્રી ભાઈ બધા મિત્રોને પહેલાં તો. હું છે અલ્પેશભાઈ, તમારી શેરીમાં શું હાલે છે ભાઈ? રામ રામ શિવું, રામ રામ શિવું એમ કે ભાઈ. સીતારામ કહી દે, સીતારામ કેતો સીતારામ. જો અલ્પેશભાઈ સીતારામ કીધું ભાઈ. ફૂલ લાઈટું એવું છે એમને. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો પૂરા ભાઈને મિત્ર ભાઈ. હાલો ભાઈ, શિવભાઈનું ખાવાનું આવી ગયું છે. જો ભાઈ કાટલે બેન ખવડાવવું પડે અમારા ભાઈને તો. હાલો ભાઈ, ખાવું હોય આવી જજો ભાઈ, ખાવું હોય ભાઈ વાળો જમવા. હાલો ભાઈ, મિત્ર દૂધ પીવે છે ભાઈ શિવભાઈ. તમે નથી આવવાના ભાઈ, વરસાદ છે પિયુષભાઈ, આગળ આવું એવું લાગે તો ભાઈ એક નંબર છે ભાઈ, આવજો તમે. એવું છે એમને ભાઈ, આવી આવી અલ્પેશભાઈ, બીજું શિવું ખાઈ લો. હાલો હાલો મિત્ર ભાઈ, નવા હોય જોડાઈ જાવ જલ્દી ભાઈ. શિવભાઈને તો અમારે ખાટલે બેહાડીને ખવડાવવું પડે ભાઈ. એના પર ખાવું હોય તો જ ખાય હો, નકર ન ખાય ભાઈ. આવો આમીનભાઈ આવો. શું છે આમીનભાઈ બોલો, શું છે ભાઈ નોરતા તમારે કેસી બાજુ ભાઈ? હાલો મિત્ર ભાઈ, બધા લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે ભાઈ. આંગળા સાટે જો ભાઈ, દૂધ પી લઈ શિવું. અલ્પેશભાઈ કે એટલે આવવું પડે. હા ભાઈ, ભાઈ અમારા ભાઈ પૂરા ગેંગના માણસ છે ભાઈ, આવવું જ પડે ને ભાઈ. હા પિયુષભાઈ. મિત્રો ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો ભાઈ, સબસ્ક્રાઈબ કરો. આ મોજ આવો આવો ભાઈ દિલનભાઈ.
મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો. અને ભાઈ જો દૂધ ઢોળ્યું છે ભાઈ અમારે શિવભાઈ ભાઈ. શું કર્યું એલા? હે, હું છું?
Ayo.
કોણ બોલો? કોણ બોલો? તો કોણ આવ્યો શિવભાઈ ને એના ગર્લફ્રેન્ડ નો? હું બોલા સાની મનીનો. હા, હવે વાત સાચી. હાલો ફોન ઉપાડો શિવભાઈ. શિવભાઈ ફોન ઉપાડો તો. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો. શિવ ફોન આવ્યો. ઓય હાલો કે તો
Ayo.
કોણ બોલો? હા, હું છે દડો છે?
No.
Hello, કોણ બોલો? હું હા હું સુરતથી છું, છોટું. કોણ ભાઈ તમે ભાઈ? નામ કહેજો ભાઈ, કાંઈ ઓળખાણ નથી પડતી. હાલો હાલો, હું અલ્પેશભાઈ બોલો બોલો. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ. હું યુટ્યુબર છું, હું યુટ્યુબર છું એવું છે એમને ભાઈ. સારું સારું ભાઈ, યુટ્યુબર હોય તો ભાઈ ખૂબ આગળ પ્રગતિ કરો ભાઈ.
No.
ક્યાં જાશો એલા?
Abu.
હા મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ભૂરાભાઈના મિત્રો. શિવુને કહો છો હાલો હાલો એવું છે એમને તો. શિવભાઈ ગયા છે દડો લઈને બહાર ભાઈ. કેમ છો ભૂરાભાઈ? મજામાં મજા બોલાય છે ને? આવો બેન, આવો બેન. મુકાભાઈ જય કોમેડી ભાઈ. મુકાભાઈ આવો આવો, તમારું લાઈવમાં સ્વાગત છે ભાઈ. તો ભાઈ શિવભાઈને અમારે પરાયણે લાવ્યો ભાઈ. તો ભાઈ રોવરાવ ભાઈ. દડો લાવી દો શિવ અહીંયા, દડો લે આપણે બે રમ્યા. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ભૂરાભાઈને મિત્ર ભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ બધાને ભાઈ. નવરાત્રીના ભાઈ બધા મિત્રોને ભાઈ હાર્દિક શુભકામના. અમારે તો ભાઈ પેલું નોટ તો બગડશે એવું લાગે છે, વરસાદ છે ચાલુ ધીમો ધીમો. તમારે વરસાદ છે? કમેન્ટ કરો મિત્રો ભાઈ નવા હોય. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો, શેર કરો. અહીં લઈ તો મને દેતો.
હું ખાશો? હું છે લઈ? હાલો ભાઈ મિત્રો, સફરજન ખાવું વી આવો ભાઈ, સફરજન ખાય છે અમારે શિવભાઈ. શું ખાશો? હાલો કે તો હા, હાલો, કોણ બોલો? મિત્ર હોય નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ભૂરાભાઈને મિત્રો ભાઈ. હાલો, અમારે કાઉબેન આવી ગયા છે બેન. આવો આવો કાઉબેન, તમારું લાઈવમાં સ્વાગત છે કાઉબેન. હાલો, ગીત ગાઈ નાખો કાઉબેન. વરસાદ આવે કે રહી ગયો? રહી ગયો છે વરસાદ.
મારું એપલ છે ને,
હા, હાલો ભાઈ, એપલ ખાવું જાવ. અમારા ભાઈ શિવભાઈ એપલ ખાય છે.
અમારું છે,
અમારું છે, અમારું છે કેતા.
જો બીજું લઈ આવો ને, તારથી મોટું લઈ આવો છે, આવડું મોટું લઈ આવો ને.
લઈ આવી કે
હે તારથી
એ
જો, તારથી ને આવડું મોટું લઈ આવો. જો આવડું, જો શું, જો આવડું મોટું લઈ આવ,
આવો આવો બધા મિત્ર ભાઈ,
લઈ આવો.
કેમ છે ભાઈ? આજ રમત નથી ભાઈ, આજ રમત નથી ભાઈ. વરસાદ હતો એટલે ભાઈ કઈ નક્કી નહીં. હમણાં ભાઈ નોરતા છે એટલે કઈ મેળ ન હોય ભાઈ. રવિભાઈ, ગોરધનભાઈ આવો આવો ગોરધનભાઈ, તમારું સ્વાગત છે લાઈવમાં ગોરધનભાઈ. શું હાલે, મજામાં ગોરધનભાઈ? મિત્ર તમારે શું છું ભાઈ ઢોરામાં શું છું, ચાલુ છું ભાઈ નોરતા કે ભાઈ? મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ભૂરાભાઈને મિત્ર. હું પણ ક્યાં જાશો? ગીત ગાવ હાલો, કોને કોને આવડે છે?
મને
અહીં હરખા બે જાઓ, હાલો ગીત ગાઓ.
પેલા મને ગાવ, પેલા મને.
હા, હરખા બે જાઓ હાલો. તું તને ગીત નથી આવડતું. હવે ગીત ગાય સાંભળજો મિત્રો, કેવું ગીત ગાય છે. હાલો ગાવે.
ગીત ભાઈ સમજે જ કહેજો. હાલો, કોણ ગાઈશ પેલા?
મને હું પંદર એક પંદર ગાડી આવી અંદર, જુનાગઢનો બાપ પાવે મારી સીટી, આપણી બેને કીટી.
હાલો. વાહ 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 યુવરાજભાઈ. ભાઈ કીર્તિભાઈ રાણા કે કયા ગામમાં? ભાઈ અમારા ગામ ખડાધાર, તાલુકો ખાંભામાં વરસાદ છે ભાઈ. તમારા ગામમાં વરસાદ હોય તો કહેજો. હાલે શિવ ગીત ગાતું.
મને આવડે છે, મને આવડે, મને આવડે.
ઘડીખામાં ઘડીખામાં શિવનો વારો છે. કાવુબેન ગીત ગાઓ. હાલો ભાઈ અલ્પેશ ભાગડી ગાઈ નાખે. ભૂરા
મારે ગાવું, મારે ગાવું, તારો
ભૂરાભાઈ તમારો અવાજ બેસી ગયો ભાઈ. એવું નથી ભાઈ, ઘેરે છે એટલે. હાલો કાવુબેન હિરખા બે જામ પલોઠી વાળે બસ.
મારે ગાવું છે, મારે ગાવું છે.
હાલો અમારે કાવુબેન ગીત ગાય છે.
હાથી બેઠું લાડા સીમા લાવે પાણી, પાણી તવંદુ સામે બેઠું ચાંદ, ચાંદનું માથે સોટલી, બા બનાવે રોટલી, રોટલી ના કટકા ચંદુ કરે લાટકા.
વાહ ભાઈ વાહ.
મને એક આવડે. એક બિલાડી, મને આવડે.
પછી હાલો પછી ભાઈ યુવરાજનો વારો.
એક બિલાડી દાદી તેને પેરી સાડી.
હાલે ફોનમાં આવ્યો, ફોનમાં વાત કરતો ઊભો તો રે પણ ઘડી ખાજી તને કહું તઈ. ભાઈ અમારા ગામમાં વરસાદ નથી એવું છે એમ ને? અમારા ગામમાં ભાઈ ચાલુ છે, હજી રહ્યો છે હમણાં ભાઈ. બ્રધર ગ્રુપ ભાઈ આજે રમત નથી ભાઈ, નથી ભાઈ આજ વરસાદની લીધે ભાઈ બંધ રાખ્યું ભાઈ. મોજીલો ડાડો આવો આવો ભાઈ, આવો આવો નરોત્તમભાઈ. શું છે ભાઈ મજામાં? જય ગિરનારી, જય ગિરનારી વાળા. બોલો બોલો ભાઈ. હાલો યુવરાજભાઈ ગીત ગાઓ.
એક બિલાડી સાડી તેને પેરી સાડી, સાડી પહેરીને ફરવા જી, તળાવમાં તો તરવા જી, તળાવમાં તો મગર બીજાને આવ્યા ચક્કર, સાડી ગેડા છૂટી ગયા, મગર મોંમાં આવી ગયા, મગર બિલાડી ખાઈ ગયો. મને આવડે.
વાહ ભાઈ વાહ. એટલે ગીત ગાતું હોય તે હવે તારો વારો આવ્યો. એ ઊભી રે આમ એકડે એક કેતો.
મને આવડે કાકા, મને આવડે છે.
હા ગાય.
એક અડે એક પાપડ છે, એક પાપડ કાચો, ચોપડી વા ચોપડી બબીતા, રસલાનો બબીતા, અયા તારો કાગડો, ચકલીનો માળો, માળામાં ઈંડું, પરીક્ષામાં મીંડું. હું બે ગાય. કાકા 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 હું બે ગાય. કાકા હું બે ગાય.
આ તો અમારે યુ શિવુભાઈ ગીત ગાય, સમજાય તો કહેજો. ભાઈ મિત્ર ગીત સમજાય તો કમેન્ટ કરજો અમારા શિવુભાઈ ભાઈ. અરે નરોત્તમભાઈ આ વરસાદ સારો પડ્યો હો નરોત્તમભાઈ અમારા ભાઈ. પેલું નોરતું ફેલ છે એવું ગણાય
દાદા
નરોત્તમભાઈ, એવું છે ભાઈ. હાલો ગીત ગાઓ.
A B C D A B C D A B C D ઘોડા દોડાવો, ઘોડાના ટાંકા પર મલમ લગાવો, મલમ પર મખી બેઠી ચાદર ઓઢા, ચાદરના છેડા પર દરજી બોલાવો, દર્દીની સોય ભરીને લુહાર બોલાવો, લુહારમાં કરો ડોક્ટર બોલાવો, ડોક્ટરની ચોકી ચલાવીને પોલીસ બોલાવો, પોલીસની ચોકી અડતાલીસ પચાસ.
હેલો, કોણ બોલે? હાલો
ગુજરાતી કિંગ પાંચસો પંચાવન ભાઈ, ક્યાં ગામથી ભાઈ?
હાલો
મારું ગામ ખડાધાર છે ભાઈ, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. ગાંડી ગયા ઘડી ખેમાં ઘડી ખેમાં નિરાતે ગાવાનું કોણ થઈ.
હેલો
બીજરાજભાઈ આવો આવો, તમારું સ્વાગત છે લાઈવમાં ભાઈ.
હેલો અમ્મા
અમારા ભાઈ શિવભાઈની ફૂલ મોજ છે. આવો ભાઈ, કાંઈ ઘટે ભાઈ?
હેલો, કોણ બોલે?
એ ફટાફટી બોલાવે છે હો ભાઈ મોટા ભાઈને
અમ્મા અમ્મા
હાલો, એક બોલો હે.
હેલો અમ્મા
ઘડી ખેમાં.
હાલો હાલો
હેલો અમ્મા હેલો
હાલો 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 હાલો
હેલો
એ મારવાનું નહીં શિવું કોઈને.
હેલો
હાલો ગા
મિત્રો ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ. કેવો વરસાદ છે ભાઈ? સારો સારો છે ભાઈ આજ તો વરસાદ.
ગાવ.
હેલો
હા, ગીત ગાવાલો.
હેલો હુઈ
બે બાર ચકલા ઠામ કલમું કરતા થા ચકલી તારા કરતી તી ચકલી કે લમકે વીંડા કે વાસા બને વાઈ કે મહેમાન પીએ ઓય મહેમાન કે પૈસા આપે વાઈ પૈસા કેવા સાડી લેવા એ વાઈ સાડી કેવી મામી પહેરે મામી કે ધોકો મારે વાઈ ધોકો કે બોલો કાઢે ઓય લોય કે ઓ કાકડો પીડે ઓ કાગડો કે ઓ આકાશમાં ઉડે ઓય આકાશ કે વાદળ આવે વાદળ કે ગારો થાય ઓય ગારો કે ઓ દાદા ફે ઓય દાદા કે છોકરાને ચોકલેટ આપે વાઈ ચોકલેટ કેવી છોકરા ખાય વી છોકરા કેવા મસ્તી કરે એવા.
હેલો મા
હા બીજરાજભાઈ આજ ગેમ નથી રમવાની ભાઈ. બીજરાજભાઈ એવું છે વરસાદને લીધે ભાઈ. એ કાવું એને રહેવા દે તું.
હેલો, શિવભાઈ કોણ બોલે?
બુઈ.
અમ્મા હેલો, કોણ બોલે?
Hello
અમ્મા
hello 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 hello.
અમ્મા દીદી દીદી અમ્મા અમ્મા અમ્મા
એ બાગી જાહે લાગ ઊભો થા. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મમ્મા
યુવરાજ બોલાવજા. મિત્ર ભાઈ નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારા શિવભાઈ એપલ ખાય છે ભાઈ. એપલ ખાય કેટલું ખાઈ ગયું એલા? હેલા ખાધે રાખ જલ્દી, ખાધે રાખ.
લખાઈ.
મિત્રો ભાઈ, નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અમારા મિત્રો ભાઈ, નાના ભાઈને. મિત્રો ભાઈ, તમારા ગામમાં વરસાદ કેવો છે ભાઈ, કમેન્ટ કરો મિત્રો ભાઈ.
છોકરાનું કઈ દી લાલી કરવાનું હોય તો પગમાંથી.
ક્યાં લાલી કરી એને? હેલા બતાવી તો, લાલી કરી એલા? હા એલા, આ તો લાલી કરી તે. હે, લાલી કરી. મિત્રો ભાઈ, નવા હોય લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને સપોર્ટ કરો પૂરા ભાઈને. બીજરાજભાઈ કે મારે લાઈવમાં યુ નથી આવતા, એવું છે બીજરાજભાઈ? એ એ
આમ કોણ મેં કા કા સાયલ ખાતો નકરો ઓલું જ ખાય. લઈ સાયલ ખાઈ
હા, તો કેમ વધારું? કેટલા વાગે કરો છો બીજરાજભાઈ તમે?
લઈ સાયલ ખાઈ.
એ.
સાયલ ખાતો જોતો નકરો ઓલું જ ખાય.